જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગણેશ ચોથના દસ દિવસ સાંભળવામાં આવતું ગણેશ પુરાણ, જેનો અધ્યાય ત્રીજો, જેમાં સાંભળશું શ્રી ગણેશજીના મુખ્ય આઠ અવતારની કથા. ભગવાન ગણેશ વિઘ્નહર્તા દેવ મનાય છે. પ્રત્યેક શુભ કાર્યમાં તેમના સ્મરણ અને પ્રાર્થના માત્રથી જ તે નિર્વિઘ્ને પાર પડે છે. તેવી જ રીતે શ્રી ગણેશ પુરાણની કથા સાંભળવાથી જીવનમાં સફળતા, શુભતા, ધન, લક્ષ્મી, ઐશ્વર્ય, સંપત્તિ અને સંતતિની પ્રાપ્તિ થાય છે. તો આજના આ વિડીયોમાં શ્રી ગણેશજીના મુખ્ય આઠ અવતારોની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
તો ભગવાન શ્રી ગણેશનો પહેલો અવતાર વક્રતુંડની કથા સાંભળશું. ઇન્દ્ર રાજાના પ્રમાદના કારણે મત્સર નામના અસુરનો જન્મ થયો. મત્સરે ગુરુ શુક્રાચાર્ય પાસે ઓમ નમઃ શિવાય મંત્ર મેળવ્યો. અસુરની કઠિન તપસ્યાથી મહાદેવજી પ્રસન્ન થયા અને મત્સરને વરદાન આપ્યું કે તેને કોઈથી ભય ન રહેશે. શુક્રાચાર્યે મત્સરને દૈત્યરાજની પદવી આપી. મત્સરે વિશ્વ વિજય કરવાનો નિર્ણય કર્યો. પૃથ્વીના રાજાઓ મત્સરની સામે ટકી શક્યા નહીં. આથી પૃથ્વી પર મત્સરનું એક ચક્રી રાજ્ય થયું. મદમસ્ત બનેલા અસુર મત્સરે પછી પાતાળલોક પર ચડાઈ કરી. અસુરો સામે ન ટકી શકવાથી શેષે શરણાગતિ સ્વીકારી લીધી. મત્સર એટલેથી અટક્યો નહીં, હવે દેવલોક પર ત્રાટક્યો. દેવો પરાજિત થયા. ઇન્દ્રને લાવી મત્સર સ્વર્ગનો પણ અધિપતિ બન્યો. અસુરોથી ત્રાસેલા દેવો કૈલાસ પહોંચ્યા અને મહાદેવજી આગળ દુઃખ પ્રદર્શિત કર્યું. મત્સરને ખબર પડતા તેણે કૈલાસ ઉપર પણ ચડાઈ કરી. કૈલાસ ઉપર એણે કબજો જમાવ્યો. દુઃખી થઈ ગયેલા દેવો અસુરના વિનાશનો ઉપયોગ શોધવા લાગ્યા. ભગવાન દત્તાત્રેયજી એમની સહાયે આવ્યા. એમણે દેવોને વક્રતુંડ ગણપતિજીના પહેલા અક્ષર ગનો મંત્ર આપ્યો અને અનુષ્ઠાન કરવા સૂચવ્યું. દેવોના અનુષ્ઠાનથી પ્રસન્ન થઈ તત્કાળ ફળ દેનારા વક્રતુંડ પ્રગટ થયા. તેમણે દેવોને સ્વસ્થ થવા કહ્યું અને સ્મરણ માત્રથી અસંખ્ય ગણોની સેનાએ કરી મત્સાસુરની રાજધાની પર ચઢાઈ કરી. આથી મત્સાસુરનો પરાજય કર્યો. દૈત્યો શરણે થયા એટલે દયામય વક્રતુંડે એને પ્રાણદાન આપ્યું અને દેવોનો નિર્ભય બનાવ્યા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશનો બીજો અવતાર એકદંત અવતારની કથા. ચ્યવન ઋષિએ મદને ઉત્પન્ન કર્યો. મદ પાતાળલોક શુક્રાચાર્યજી પાસે ગયો. પ્રણામ કરી કહેવા લાગ્યો, મને આપનો શિષ્ય બનાવો. હું સમગ્ર બ્રહ્મ રાજ્ય ચાહું છું. આપ મારી મનોકામના પૂર્ણ કરો. શુક્રાચાર્યએ મદને શિષ્ય તરીકે સ્વીકાર્યો અને હ્રી નામનો શક્તિ મંત્ર આપ્યો.
ભયાનક જંગલમાં જ મદે કઠોર તપ આદર્યું. વર્ષોના એના તપથી પ્રસન્ન થઈ આદિશક્તિ ભગવતી સિંહવાહિની પ્રગટ થયા. માતાજીએ એને વરદાન આપ્યું કે તું અખિલ બ્રહ્માંડનું રાજ્ય પ્રાપ્ત કરીશ. મદ વરદાન મેળવી પોતાની નગરીમાં આવ્યો અને સમસ્ત બ્રહ્માંડ ઉપર વિજય વાવટો ફરકાવ્યો. સઘળે અસુરોનું ઘાતકી સામ્રાજ્ય પ્રસરી ગયું. દેવતાઓ અને ઋષિઓના ઉદ્રેકને સુમાર ન રહ્યો. ત્રાસેલા દેવો સનતકુમાર પાસે પહોંચ્યા. સનતકુમારે દેવોને એકદંતની ભક્તિપૂર્વક ઉપાસના કરવાનો બોધ આપ્યો. સનતકુમારના ઉપદેશ અનુસાર દેવગણોએ એકદંતની ઉપાસના શરૂ કરી. એમની ભક્તિભાવભરી ઉપાસનાથી પ્રસન્ન થઈ મૂષક વાહન એકદંત પ્રગટ થયા. દેવગણોએ પોતાના વિઘ્ન નષ્ટ કરવા વિનંતી કરી. એકદંતે દેવગણોને નિર્ભય બનાવ્યા અને મદાસુરના નગર તરફ પ્રયાણ કર્યું. એકદંતની સાથે મદાસુર યુદ્ધમાં ઉતર્યો, પણ તેનો પરાજય થયો અને એકદંતને શરણે ગયો. એકદંતે મદાસુરને કહ્યું, જ્યાં દેવી સંપત્તિથી મારું પૂજન થતું હોય ત્યાં તું જઈશ નહીં. એથી ઉલટું જ્યાં આસુરી કર્મ થતા હોય ત્યાં જઈ તું ભક્ષણ કરતો રહેજે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશનો ત્રીજો અવતાર મહોદર અવતારની કથા. અતિ પ્રાચીન કાળમાં તારકાસુર નામનો અત્યંત દારૂણ અસુર ઉત્પન્ન થયો. એને બ્રહ્માજીએ વરદાન આપ્યું હતું, તેથી એ સ્વર્ગ, મૃત્યુ અને પાતાળનો સ્વામી બની ગયો. એના અનુષ્ઠાનમાં કાળમાં દેવો અને ઋષિઓની સ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ. તેઓ ઘણા ઘણા કષ્ટ સહીને જંગલમાં છુપાઈ રહેતા હતા. ઋષિઓ અને દેવતાઓએ સંકટમુક્ત થવા બહુ લાંબા સમય સુધી શિવ અને શિવાનું ધ્યાન કર્યું. ભગવાન શિવ તો અચળ સમાધિ લગાવીને બેઠા હતા, એટલે ઋષિઓ અને દેવગણોએ માતા પાર્વતીને પ્રસન્ન કરવાના પ્રયત્ન કર્યા. માતા પાર્વતીજી અતિશય સ્વરૂપમાન ભીલડીનું રૂપ ધરીને જ્યાં શિવજી તપસ્યા કરતા હતા ત્યાં ગયા. શિવજીએ પાર્વતીજીની લીલાને નિહાળી અને કામદેવ ઉપર ગુસ્સે થઈ તેના દેહને બાળી નાખ્યો. શાપમુક્ત થવા માટે કામદેવે મહોદરની સ્તુતિ કરી. પ્રસન્ન થયેલા મહોદરે કહ્યું, હું શિવજીના શાપનું સંપૂર્ણ નિવારણ તો નહીં કરી શકું, પણ તને બીજો દેહ આપું છું અને તને રહેવા લાયક સ્થળો બતાવું છું. જ્યાં યુવાની, ફૂલો અને સુગંધ હશે ત્યાં તારો વાસ થઈ શકશે. ગીતો, રસ, પક્ષીઓના મધુર ટહુકાર, બાગ બગીચા, ચંદન અને વસંત ઋતુ એ તારા રહેવાના સુંદર સ્થળો થશે. અને કામદેવે વધારે પ્રાર્થના કરી ત્યારે મહોદરે કહ્યું કે શ્રી કૃષ્ણ અવતારમાં તારો જન્મ એમના પુત્ર પ્રદ્યુમન તરીકે થશે. શિવજીના પુત્ર કાર્તિકેયે ગણેશજીને પ્રસન્ન કર્યા. ગણેશજીએ વરદાન આપ્યું હતું કે તું તારકાસુરનો વધ કરીશ. એ વરદાન મેળવી મહાપરાક્રમી કાર્તિકેય તારકાસુરનો નાશ કરી દેવો અને ઋષિઓને સંતોષ્યા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશનો ચોથો અવતાર ગજાનન અવતારની કથા.
એક સમયે દેવોના ખજાનચી કુબેર કૈલાસ પર ગયા. ત્યાં તેમણે શિવા અને શિવના દર્શન કર્યા. અતિશય સુંદર એવા પાર્વતી તરફ કુબેર લાલચુ દ્રષ્ટિથી જોવા લાગ્યો. આ જોઈ માતા પાર્વતીજી ખૂબ જ ગુસ્સે થયા. કુબેર વ્યાકુળ બની ગયો અને માતાજીના ક્રોધાગ્નિથી બચવા એણે લોભાસુર નામના ભયાનક અસુરને ઉત્પન્ન કર્યો. લોભાસુર ગુરુ શુક્રાચાર્ય પાસે પહોંચ્યો. ગુરુએ એને નમઃ શિવાયનો મંત્ર આપ્યો. જંગલમાં જઈ લોભાસુરે ઘોર તપ કર્યું. એના તપથી મહાદેવ પ્રસન્ન થયા અને સર્વથા નિર્ભય બનવાનું વરદાન આપ્યું. આથી લોભાસુરે સ્વર્ગ અને પૃથ્વી બંનેમાં પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. દેવોએ ખૂબ જ દુઃખી થઈને આખરે એમણે ગણેશજીની ઉપાસના આરંભી. છેવટે દેવોની આરાધનાથી પ્રસન્ન થઈ મુષ્કારૂઢ ગજાનન પ્રગટ થયા અને દેવોને આશ્વાસન આપ્યું કે હું લોભાસુરને પરાજિત કરીશ. લોભાસુરને જ્યારે લાગ્યું કે હું દેવાધિદેવ ગણેશજીનો સામનો કરી શકીશ નહીં, ત્યારે તે શરણે આવ્યો. દેવાધિદેવ ગણેશજીએ દેવો, ઋષિઓ અને અસુરોને શાંત અને સ્વસ્થ બનાવ્યા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશનો પાંચમો અવતાર લંબોદર અવતારની કથા. વિષ્ણુ ભગવાનનું મોહિની સ્વરૂપ જોઈને કામદેવને ભસ્મ કરનાર શ્રી શંકર મુગ્ધ થઈ ગયા. એ જોઈ મોહિની સ્વરૂપનો ત્યાગ કરીને શ્રી વિષ્ણુ હસતા હસતા પ્રગટ થયા. મોહિની સ્વરૂપ અદૃશ્ય થતાં શિવ ખિન્ન થઈ ગયા, પણ એમનું વીર્ય સ્ખલિત થયું. એમાંથી ક્રોધાસુર નામનો મહાબળવાન રાક્ષસ પેદા થયો. ક્રોધાસુર શુક્રાચાર્યનો શિષ્ય બન્યો. ક્રોધાસુરે આચાર્યશ્રીને વંદન કરી જણાવ્યું કે આપની આજ્ઞા મળે તો હું બ્રહ્માંડ વિજય કરવા ચાહું છું. ગુરુએ એને સૂર્ય મંત્ર આપ્યો. ક્રોધાસુરે અરણ્યમાં જઈ એક પગ પર ખડા રહી સૂર્ય જન્મનો જપ કરવા માંડ્યા. એ અસુરનું હજારો વર્ષનું દિવ્ય તપ જોઈને ભગવાન સૂર્ય પ્રસન્ન થયા અને પ્રગટ થઈ દર્શન આપ્યા. વરદાન માંગવા કહ્યું. ક્રોધાસુરે માંગ્યું, મારું મૃત્યુ નહીં થાય, સમગ્ર બ્રહ્માંડ ઉપર હું વિજય મેળવું, હું અદ્વિતીય સિદ્ધ થાવ. ક્રોધાસુરની માંગણી ભયજનક હતી, તો પણ સૂર્યદેવે તારું ઈચ્છિત સફળ થશે એવું વરદાન મેળવી એ ઘરે ગયો. ત્યાં પછી અસુરે સૈન્યને લઈ વિજય યાત્રા શરૂ કરી. એણે પહેલા પૃથ્વી જીતી લીધી, પછી સ્વર્ગલોક સર કર્યો. અત્યંત દુઃખી થયેલા દેવતાઓ અને ઋષિઓએ છેવટે વિઘ્નેશ્વર ગણેશજીની આરાધના કરી. એમની આરાધનાથી સંતુષ્ટ થઈ લંબોદર પ્રગટ થયા. એમણે દેવો અને ઋષિઓને નિશ્ચિત થવા જણાવ્યું. ક્રોધાસુર અને લંબોદર વચ્ચે ભયાનક યુદ્ધ થયું. ક્રોધાસુરના તમામ બળવાન સાથીઓ મરણ પામ્યા. છેવટે ક્રોધાસુર હાર્યો અને લંબોદરજીના શરણે ગયો. લંબોદરે ક્રોધાસુરને પાતાળમાં વાસ કરવા મોકલ્યો અને દેવો અને ઋષિઓને નિર્ભય અને નિશ્ચિત બનાવ્યા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશનું છઠ્ઠું સ્વરૂપ વિકટ સ્વરૂપની કથા.
એક સમય પર શ્રી વિષ્ણુ જલંધરની પત્ની વૃંદાને મળ્યા. એ મેળાપના કારણે વૃંદાને એક તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ. એનું નામ કામાસુર રાખવામાં આવ્યું. કામાસુરે દૈત્ય ગુરુ શુક્રાચાર્યને પ્રસન્ન કર્યા અને તપસ્યા કરવા વનમાં ચાલી નીકળ્યો. જંગલમાં દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરવા અન્નજળનો ત્યાગ કરી કષ્ટદાયક આકરું તપ આદર્યું. અનેક વર્ષો બાદ મહાદેવજી પ્રસન્ન થયા અને કામાસુરને વરદાન માંગવા કહ્યું. કામાસુરે બલવાન, નિર્ભય અને મૃત્યુંજયી થવાનું તથા સમગ્ર બ્રહ્માંડનું રાજ્ય મેળવવાની માંગણી કરી. કરુણાલુ શિવજીએ કહ્યું, તે અત્યંત દુર્લભ અને દેવોને દુઃખ થાય એવા વરદાનની માંગણી કરી છે, પણ હું તારા કઠોર તપથી પ્રસન્ન થયો છું એટલે તારી કામના પૂર્ણ કરું છું. કામાસુર ત્યાંથી પોતાની નગરીમાં ગયો, ગુરુને મળ્યો, લગ્ન કર્યા. એ પછી પોતાના મહાન બળવાન સાથીઓને લઈને ત્રણેય લોક ઉપર વિજય મેળવવા ચાલી નીકળ્યો. શિવજીના વરદાનના કારણે એનો સર્વત્ર વિજય થયો. દૈત્યોએ સઘળા કર્મ કર્મોનો નાશ કર્યો. છળ, કપટ અને જૂઠ સર્વત્ર વ્યાપી ગયા. વર્ણાશ્રમ ભાંગી પડ્યો. દેવો અને ઋષિઓ અત્યંત દુઃખી થઈ ગયા. દુઃખી થયેલા દેવતાઓ પાસે એક સમયે મુદગલ ઋષિ પધાર્યા. એમણે એનું દુઃખ ટાળવા માટે શ્રી ગણેશને પ્રસન્ન કરવા સિદ્ધ ક્ષેત્રમાં જઈ તપ કરવા સૂચવ્યું. સિદ્ધ ક્ષેત્રમાં જઈ દેવો અને ઋષિઓએ ગદગદ કંઠ અને અશ્રુપૂર્ણ નેત્રે ગણેશજીનું સ્તવન કરવા લાગ્યા. એમનો આંતરનાદ સાંભળી ભક્ત વત્સલ ગણેશ પ્રગટ થયા અને કહ્યું, હું પ્રસન્ન છું, તમે ઈચ્છિત વરદાન માંગો. તેઓએ કામાસુરના ભયથી મુક્ત કરવા માંગણી કરી. શ્રી ગણેશજીએ કહ્યું, જરૂર હું કામાસુરનો વધ કરીને દેવો તથા મુનિઓને નિરાપદ બનાવીશ. અસુરો લડવા આવ્યા, પણ પ્રચંડ શક્તિશાળી વિકટ ગણેશજીએ તેમને હરાવ્યા અને રોળ્યા. આખરે કામાસુર શરણે આવ્યો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશનો સાતમો અવતાર વિઘ્નરાજ અવતારની કથા. એક સમયની વાત છે. હિમાલય પુત્રી પાર્વતી પોતાની સખીઓ સાથે હાસ્ય વિનોદ કરી રહ્યા હતા. એક પ્રસંગ પર એ ખડખડાટ હસી પડ્યા. એમના હાસ્યમાંથી એક વિશાળ તેજસ્વી પુરુષ જન્મ્યો. પાર્વતીજી એને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એમણે પૂછ્યું, તમે કોણ છો, ક્યાંથી આવો છો અને શું જોઈએ છે? પેલા પુરુષે ખૂબ જ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો અને કહ્યું, માતા, હું હમણાં જ આપના હાસ્યમાં ઉત્પન્ન થયેલો આપનો પુત્ર છું. તમે જે આજ્ઞા કરશો તે અવશ્ય હું પાળીશ. હું મહાદેવજીને મનોમન માન કરતી બેઠી હતી. એ સ્થિતિમાં જન્મ લીધો છે, આથી તમારું નામ મમતા રહેશે. તમે જઈને ગણેશની ઉપાસના કરો, એથી તમને મનમાં ધારેલી સર્વ કામના મળશે.
માતાએ ગણેશજીનો મંત્ર આપ્યો. મમતાએ વંદન કરી જંગલમાં તપ કરવા ચાલી નીકળ્યો. ત્યાં અત્યંત ભક્તિભાવપૂર્વક અને અતિશય નમ્રતા ધારણ કરીને ગણેશજીની સ્તુતિ કરવા લાગ્યો. એની ભક્તિથી પ્રસન્ન થયેલા વિઘ્નરાજ ગણેશજીએ એને વરદાન આપ્યું, યુદ્ધમાં કદી તારા માટે સંકટ ઉત્પન્ન નહીં થાય. તું સર્વથી અજેય બનશે અને વધુમાં વધુ તને અમોઘ શસ્ત્ર પ્રાપ્ત થશે. વરદાન મેળવીને મમતા શબર રાક્ષસને ત્યાં પહોંચ્યો. એની હકીકત સાંભળીને શબરે પોતાની સ્વરૂપવાન કન્યા મોહિનીના મમતા સાથે લગ્ન કર્યા. મમતા ગુરુ શુક્રાચાર્યજીને પણ મળ્યો. તેમણે એને દૈત્યાધીશ તરીકે સ્થાપ્યો. એક દિવસ મમતાએ અસુર ગુરુને પ્રણામ કરી બ્રહ્માંડ વિજય માટે પ્રયાણ કરવાની રજા માંગી. દૈત્ય ગુરુએ કહ્યું, ભલે તું બ્રહ્માંડ વિજય કર, પણ વિઘ્નેશ્વરનો વિરોધ કદી પણ કરતો નહીં, એ ધ્યાનમાં રાખજે. આ શક્તિ અને વૈભવ તને વિઘ્નરાજની પ્રસન્નતાથી જ મળ્યા છે. અસુરોના ભયાનક સામર્થ્ય આગળ સ્વર્ગ, પૃથ્વી અને પાતાળના સર્વ કોઈ રાજાઓ ટકી શક્યા નથી. મમતાસુર ત્રિલોકનો સ્વામી બન્યો. દેવો કારાગૃહમાં પડ્યા અને સર્વત્ર અનીતિ અને અનાચાર ફેલાઈ ગયો. દેવો ખૂબ અકળાયા એટલે તેમણે વિઘ્નેશ્વરને મનાવવાના પ્રયત્ન આરંભ્યા. એક વર્ષ વીતી ગયું. તે પછી ભાદરવા સુદ ચોથને દિવસે શેષ વાહન વિઘ્નરાજ પ્રગટ થયા. દેવતાઓએ એમની પ્રાર્થના કરી અને કહ્યું, આ કારાગારમાં અમે ખૂબ દુઃખી થઈ રહ્યા છીએ. સર્વત્ર અધર્મ વ્યાપી ગયો છે. અમે આપને શરણે આવ્યા છીએ. આપ અમારી રક્ષા કરો. દેવોની પ્રાર્થનાથી ગણેશજી સંતોષ પામ્યા અને દેવતાઓને ઈચ્છિત વરદાન આપી અંતર્ધ્યાન થઈ ગયા. આ સમાચાર મમતાસુરને મળ્યા એટલે તે ચિંતાતુર થયા અને ખૂબ જ ગુસ્સે થયા. એ સમયે નારદજી તેની પાસે આવી પહોંચ્યા અને કહ્યું, વિઘ્નેશ્વરજીએ આજ્ઞા આપી છે કે આ અધર્મ અને અનાચાર બંધ કરો અને મારે શરણે આવો, નહીં તો તમારો સર્વનાશ થઈ જશે. એ જ સમયે દૈત્ય ગુરુ શુક્રાચાર્યજીએ પણ મમતાસુરને સંદેશો કહેવડાવ્યો કે તું વિઘ્નરાજને શરણે થઈ જા. મમતાસુરે મદમાં ચકચૂર થઈ જઈ ઉપરના બંને મહાનુભાવોની વાત માની નહીં અને વિઘ્નેશ્વર સાથે યુદ્ધ કરવા તત્પર થઈ ગયો. દૈત્ય સૈન્યને જોઈને વિઘ્નેશ્વરે પોતાનું કમળ અસુરોના સૈન્યમાં છોડી દીધું. એ કમળની સુવાસથી તમામ અસુરો અશક્ત અને બેભાન બની ગયા. મમતાસુર પણ મૂર્છિત થઈ પડ્યો. એ જ્યારે ભાનમાં આવ્યો ત્યારે એની સામે કમળ દેખાયું. આથી એ કંપી ઉઠ્યો અને આખરે વિઘ્નરાજને શરણે આવ્યો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશનો આઠમો અવતાર ધૂમ્રવર્ણ અવતારની કથા. એક સમયે બ્રહ્માજીએ સૂર્યને કર્મ રાજ્યના અધિષ્ઠાત બનાવ્યા. કર્મ રાજ્યના અધિષ્ઠાતા બન્યા પછી સૂર્યદેવને અભિમાન થયું. તે મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે કર્મના પ્રભાવથી જ બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી, કર્મના પ્રભાવથી જ વિષ્ણુ ભગવાન સૃષ્ટિનું પાલન કરે છે અને કર્મના પ્રભાવથી જ શંકર સૃષ્ટિનો સંહાર કરવાની શક્તિમાન છે.
વળી કર્મના પ્રભાવથી જ શક્તિ જગતનું પાલન અને પોષણ કરનારી મનાય છે. ખરેખર જગત માત્ર કર્મને આધીન છે અને હું એ કર્મનો સંચાલક છું, એટલે એ સર્વ મારે આધીન છે. એ એવો વિચાર કરી રહ્યો હતો ત્યાં એને એક જોરદાર છીંક આવી ગઈ અને એમાંથી એક અતિશય જોરાવર, પર્વતકાય, વિશાળ નેત્રવાળો સુંદર પુરુષ ઉત્પન્ન થયો. એ પુરુષ દૈત્યોના ગુરુ શંકરાચાર્ય પાસે પહોંચ્યો. શુક્રાચાર્યે એની ઓળખ પૂછી. પેલા પુરુષે નમ્ર ભાવે પોતે કેવી રીતે ઉત્પન્ન થયો તે જણાવ્યું અને કહ્યું, હું અનાથ છું અને આપને શરણે આવ્યો છું. શુક્રાચાર્યજીએ ધ્યાનથી સઘળું જાણી લીધું. તે સૂર્યના અહમથી ઉત્પન્ન થયો છે, માટે તારું નામ અહમ રહેશે. તું ગણેશજીને પ્રસન્ન કરવા તપસ્યા કર. તેમણે અહમને ગણેશ મંત્ર આપ્યો. અહમે જંગલમાં જઈ હજારો વર્ષની કઠોર તપસ્યા કરી. એ પછી ભક્ત વત્સલ મૂષકવાણી ગણનાથ તેની સમક્ષ પ્રગટ થયા. અહમે ગજાનનના ચરણોમાં વારંવાર નમન કર્યું. લંબોદરે કહ્યું, હે વત્સ, તારી તપસ્યાથી હું પ્રસન્ન થયો. તારી ઈચ્છા હોય તે માંગી લે. અહમે માંગ્યું, મારી સર્વ કામના પૂર્ણ થાય, મને સંપૂર્ણ આરોગ્ય પ્રાપ્ત થાય, મને અમોઘ અસ્ત્ર મળે અને સંપૂર્ણ બ્રહ્માંડ પર મારો વિજય થાય એવો વર આપો. ગણેશજી વરદાન આપી અંતર્ધ્યાન થયા. તે પછી અહમ ગુરુ પાસે પાછો ફર્યો. ત્યાં વિષયપ્રિય નામનું એક સુંદર નગર વસાવ્યું. પ્રમદાસુરે પોતાની મમતા નામની સુંદર પુત્રીના એની સાથે લગ્ન કર્યા. કેટલોક સમય ગયા પછી અહમાસુરના સસરા પદ્માસુરે અહમને કહ્યું, તમે બેસી કેમ રહ્યા છો? બ્રહ્માંડ પર વિજય મેળવવાની તૈયારી કરો. અહમને સસરાની વાત ગમી ગઈ એટલે વિશ્વ અને બ્રહ્માંડ વિજય કરવા માટે ગુરુજીની આજ્ઞા અને આશીર્વાદ મેળવવા ગયા. મહાબળવાન અસુર સેના સાથે એણે વિજય પ્રયાણ શરૂ કર્યું. ત્રણેય લોક પર એણે વિજય પ્રાપ્ત કર્યો. દેવતાઓ, ઋષિઓ અને ધર્માત્મા પુરુષો એના જંગલમાં ગુફાઓમાં છુપાતા ભરાતા રહ્યા. પરમ સ્વતંત્ર બનેલો અહમાસુર દારૂ અને માંસનો ખૂબ ઉપયોગ કરતો. દેવો, મનુષ્યો અને નાગોની કન્યાઓનું હરણ કરી તેમનું શિયળ લૂંટતો. આ અતિશય મદમાં આવીને એ દુષ્ટ અસુર પોતાના આરાધ્ય દેવ વિઘ્નરાજને સર્વાંશે ભૂલી ગયો. એક દિવસ અધર્મધારક નામનો અસુર અહમના દરબારમાં આવ્યો અને જંગલમાં છુપાયેલા દેવો, ઋષિઓ વગેરેનો સર્વનાશ કરવાની અગત્ય સમજાવવા લાગ્યો. દુરાત્મા અહમે જે પાપાચાર બાકી હતા તે પૂરા કરવા માંડ્યા. દેવાલયોમાંથી ગણેશજી વગેરેની મૂર્તિઓ ફેંકી દેવા માંડી અને તેને સ્થાને પોતાની મૂર્તિ સ્થાપિત કરી. રાક્ષસના અનાચાર અને ત્રાસથી થાકેલા દેવો એકત્ર થયા અને ગણનાથને પ્રસન્ન કરવા પ્રવૃત્ત થયા. સો વર્ષ સુધી દેવોએ ગણેશજીની આરાધના કરી એટલે વિઘ્નહર ધૂમ્રવર્ણ પ્રગટ થયા. દેવોએ ભાવપૂર્વક વંદના કરી અને પોતાના પર આવેલું અભૂતપૂર્વ સંકટ દૂર કરવા વિનંતી કરી. દયાળુ ધૂમ્રવર્ણે દેવોની સર્વ વિપત્તિનો નાશ થશે એવું આશ્વાસન આપ્યું અને અંતર ધ્યાન થઈ ગયા.
એક રાત્રે અહમાસુર નિંદ્રામાં હતો ત્યારે એણે ધૂમ્રવર્ણ વિઘ્નહર દેખાયા. એમના નેત્રો ક્રોધથી રાતા ચોળ થયેલા માલુમ પડતા એમણે અસુરના નગરને અગ્નિમાં ભસ્મીભૂત કરી દેવાનો ભય બતાવ્યો. સપનું પૂરું થયું એટલે પાછો અહમ હતો એવો રાક્ષસ બની ગયો. ફરીથી દયાળુ ગણનાયક ધૂમ્રવર્ણે રાક્ષસને સમજાવવા નારદ ઋષિને મોકલ્યા, પણ તેની સમજાવટ નિષ્ફળ ગઈ. એટલે ગજાનન ધૂમ્રવર્ણ ખૂબ કુપિત થયા અને પોતાના હાથમાંનો પાશ અસુરો પર છોડી દીધો. આ પાશ જ્યાં પણ રાક્ષસને દેખે ત્યાં તેના ગળામાં ફાંસો બની તેને સ્વધામ પહોંચાડવા લાગ્યો. આ રીતે અનેક અસુરોનો સંહાર થયો. અહમને ખબર પડી એટલે અહમાસુર નિરુપાય બની રણભૂમિમાંથી ભાગીને ગુરુ શુક્રાચાર્યને શરણે ગયો. શુક્રાચાર્યજીએ કહ્યું, તું દેવાધિદેવ ધૂમ્રવર્ણના સામર્થ્યને હજી ઓળખી શક્યો નથી. તે તારી સર્વ સંપત્તિ શક્તિ કોની પાસેથી મેળવી હતી? જા, તું વરદાયી ગણેશજીને શરણે જા. કેવળ લાચાર બનેલો અહમાસુર આખરે વિઘ્નેશ્વર ધૂમ્રવર્ણને શરણે ગયો. આમ વિઘ્નેશ્વરે દેવો, ઋષિઓ અને ધર્માત્માઓને આપત્તિ મુક્ત બનાવ્યા તથા વિશ્વમાંથી અધર્મ અને અનાચારને દૂર કર્યા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ઇતિ શ્રી ગણેશ પુરાણે અધ્યાય ત્રીજો સમાપ્ત. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, ગણેશ પુરાણમાં ભગવાન ગણેશની આઠ અવતારની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ગણેશજીની કૃપા પ્રાપ્ત કરવા અને મનોકામના પૂર્ણ કરવા ગણેશ પુરાણનું શ્રવણ ઉત્તમ ફળ આપનાર છે. તો આ વિડીયોમાં ગણેશ પુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.